લોકસભાની ચૂંટણીના બીજા તબક્કાનું મતદાન ચાલી રહ્યું છે, જેમાં કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણે બેંગલુરુમાં મતદાન કરવા પહોંચ્યા હતા. તેમણે બેંગલુરુની બીઈએસ કોલેજમાં મતદાન કરવા પહોંચ્યા હતા. તેમણે મત આપ્યા બાદ વિરાસત ટેક્સ અને મતદાનને લઈ શું નિવેદન આપ્યું, આવો જાણીએ. કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણે કહ્યું છે કે હું ઈચ્છું છું કે વધુને વધુ લોકો બહાર આવે અને મતદાન કરે. મને લાગે છે કે લોકો સ્થિર સરકાર ઈચ્છે છે. તેઓ સારી નીતિઓ, પ્રગતિ અને વિકાસ ઈચ્છે છે અને તેથી જ તેઓ પીએમ મોદીને આવનારા કાર્યકાળમાં જોવા માંગે છે. નિર્મલા સીતારમણે વારસાગત ટેક્સને લઈને પણ ટીકા કરી હતી. તેમણે કહ્યું કે વિરાસત ટેક્સ જેવા કાયદાની હિમાયત કરવા બદલ કોંગ્રેસની પણ ટીકા કરી હતી અને કહ્યું હતું કે છેલ્લા દાયકામાં ભારતની પ્રગતિને પૂર્વવત કરી શકે છે. તેમણે વધુમાં જણાવ્યું છે કે ભારતમાં વારસાગત કર સીધી મધ્યમ વર્ગને અસર કરે છે અને આની સીધી અસર મહત્વાકાંક્ષી વર્ગને થાય છે. તેઓ સખત મહેનત કરે છે, તેમનો પરસેવો નાખે છે અને તેમની મહેનત નાની નાની રીતે ફળ આપે છે. દેશના સામાન્ય લોકો પોતાની બચત દ્વારા પોતાનું ડ્રીમ હાઉસ ખરીદે છે અને કેટલાક ફિક્સ્ડ ડિપોઝિટ રાખે છે.